નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે khedut no sathi એટલે કે ખેડૂતનો સાથીદાર એવા આપણા નવા યુટ્યુબ ચેનલ અને એમાં આજનો પહેલો વીડિયો. તો જે લોકોને આઈ ખેડૂત ઉપર રજીસ્ટ્રેશન કરતા નથી આવડતું અને બીજા નંબરમાં યોજનાનો લાભ મેળવવો છે અથવા તો કોઈ યોજના ચાલુ છે, તો હાલો તમને હું કહું આઈ ખેડૂતનું ન્યૂ વર્ઝન, નવું પોર્ટલ. તો પહેલાં તમારે માટે છે જે લોકોને ગુજરાતી ભાષા હશે એને ગુજરાતી ભાષાને કાઢી અને ત્યારબાદ છે એ અંગ્રેજી ભાષામાં આઈ ખેડૂત એવું લખવું જોશે અને i khedut Gujarat government in આવું આવશે. એમાં તમે જોઈ શકો છો આ જે છે એ જૂનું પોર્ટલ છે. હવે આઈ ખેડૂત ટુ નામનું જે છે એ નવું પોર્ટલ છે દોસ્તો. અહીંયા તમે જોઈ શકો છો લોન્ચ કરવામાં આવેલું છે સરકાર દ્વારા i khedut Gujarat government in. તો અત્યારે આપણે જોઈએ તો i khedut portal ઉપર છે એ અત્યારે છે એ અહીંયા છે, આપણે સાઈડ ઉપર ક્લિક કરશું એટલે ઓટોમેટિક છે એ સારું નેટવર્ક તમારું હશે તો ફટાફટ સાઇટ છે આવી રીતે છે એ એના ન્યૂ વર્ઝનમાં છે એ ઓપન થઈ જશે. જોઈ શકો છો લોડિંગ લે છે સાઇટ. તો આ છે ન્યૂ વર્ઝન આઈ ખેડૂતમાં રજીસ્ટ્રેશન કરવા માટેનું પોર્ટલ અને જોઈ શકો છો બહુ મસ્ત મજાની મગફળી અહીંયા ચિત્ર આપેલું છે, કારણ કે ખેતીવાડીની સાઇટ છે એટલે અહીંયા લખેલું છે કે i khedut portal ઉપર જે આપણે અહીંયા ફોટો ફરી એકવાર લેશું કારણ કે ફોટો દૂર થઈ ગયો છે અહીંયા. તો આવી રીતે છે અહીંયા આઈ ખેડૂત ટુ હેઠળ લાભ મેળવવા બધા લાભાર્થી નોંધણી રજીસ્ટ્રેશન ફરજિયાત છે દોસ્તો. તો પહેલાં રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું એના માટે તમને હું માહિતી આપી દઉં. તો રજીસ્ટ્રેશન કરવા માટે છે તમારે શું કરવાનું છે, તો કે અહીંયા આવું પોર્ટલ ખુલશે, એની બાજુમાં જ છે એ તમે જોઈ શકો છો લોગિન અથવા તો લાભાર્થી નોંધણી જેને કહેવાય એ ખુલશે. બીજા નંબરમાં અહીંયા તમે એના જે પણ છે કે ઉત્પાદકો અથવા નવા મોડલ જે આવ્યા છે નવા એની પણ માહિતી મેળવી શકો છો. સાથે બધા એની આ બાબતો પણ છે. પછી ખેતીવાડી, પશુપાલન અને બાગાયત છે, મત્સ્ય ઉદ્યોગ છે અને આઈ ખેડૂતમાં આત્મા પોર્ટલ પર પણ અરજીઓ જે થાય છે, દેશી પ્રાકૃતિક ખેતી જેને કહેવાય એ પણ તમે કરી શકો છો. હવે અત્યારે આપણે અહીં જોવાનું છે લાભાર્થી નોંધણી. દોસ્તો લાભાર્થી નોંધણી કેવી રીતે કરવી, તો અહીંયા આપણે લોગિન ઉપર જે આપણે ક્લિક કરશું ત્યારે લોગિન હશે તો લોગિન થઈ શકશે, નહીંતર શું કરવાનું રહેશે કે લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો. તો લાભાર્થી નોંધણી માટે છે અહીં ક્લિક કરો, એમાં આપણને કહેવામાં આવેલું છે કે લાભાર્થી નોંધણી માટે ક્યાં ક્લિક કરવાનું, તો કે ભાઈ અહીંયા. હવે આપણે જોઈએ છીએ લાભાર્થી નોંધણી માટે. તો પહેલાં એ એવું આપણને છે કે ખેડૂત સંસ્થાકીય કે પછી ખેડૂત સિવાય. તો પહેલું આપણને જો ખેડૂત ખાતેદાર તમે છો તો તમારે શું કરવાનું રહેશે, ખેડૂત ક્લિક કરવાનું રહેશે. પણ જો તમે પશુપાલનમાં યોજના કરો છો, કારણ કે એમાં ખેતીવાડીની જરૂર નથી પડતી, એટલા માટે જો પશુપાલનમાં તમે કરતા હો, પણ જો મારો કહેવાનો અર્થ તમને દોસ્તો યાદ રાખજો, તો તમે ખેડૂત છો તો હંમેશા તમે ભલે તમે પછી પશુપાલનમાં પણ યોજનામાં અરજી કરો, પણ તમારે જો ખેડૂત ખાતેદાર હો તો ખેડૂત સિલેક્ટ કરવાનું રહેશે, કારણ કે નહીંતર મોબાઈલ નંબરમાં છે એ ડબલ અરજી થઈ શકે નહીં. પછી અહીંયા છે એ જમીન રેકોર્ડ ધરાવું છું, જે લોકો જમીનનો રેકોર્ડ ધરાવે છે એ ક્લિક કરશે.
ત્યારબાદ છે એ આપણે જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. તો માનો કે જુનાગઢ હોય તો આપણે જુનાગઢ સિલેક્ટ કરી દઈશું. ત્યારબાદ છે એ એક જ મિનિટ, તો સાઈડ પ્રોબ્લેમ અને બીજું બધું. તો જુનાગઢ સિલેક્ટ કર્યા પછી છે અહીંયા તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. તાલુકો તમે કોઈ પણ સિલેક્ટ કરી શકો છો. તાલુકા પછી અહીં ગામ ખુલશે. જો ગામ ઘણા ન ખુલતા હોય તો ફરી એકવાર જિલ્લો સિલેક્ટ કરી અને દોસ્તો ટ્રાય છે એ કરી લેવી, કારણ કે ઘણીવાર એવું થતું હોય કે ગામ પણ સિલેક્ટ ન થતા હોય. પછી તમે અહીંયા જે ખાતા નંબર છે એ તમારા જમીનના, જ્યારે ઘણા લોકો નથી દેખાડતા નથી દેખાડતા અને બીજા નંબરમાં ખાતા નંબર કન્ફર્મ કરી લેવા, કારણ કે ખાતા નંબર તમે જેવા ક્લિક કરશો એમ એ તમને ખાતેદારનું છે નામ દર્શાવશે. હવે જે ખાતેદાર માનો કે તમારા પપ્પા, દાદા કે દાદી કે જેના નામે પણ જમીન હોય, મમ્મી નામે, ભાઈ નામે, એ નામે અરજી તમે કરી શકશો. તો આવી રીતે તમે અરજી કર્યા પછી છે દોસ્તો એ અહીંયા તમને છે એ પૂછશે કેપ્ચા કોડ. તો અહીંયા અઢાર ને દસ અઠ્યાવીસ, તો તમારે અઠ્યાવીસ ટાઈપ કરવાના રહેશે. ત્યારબાદ અહીંયા સાચવો અને એક જ મિનિટ, સાચવો અને આગળ વધો એવું કહેવામાં આવેલું છે. તમે જોઈ શકો છો સાચવો અને આગળ વધો. તો સાચવી લીધું એટલે કે માહિતીને સેવ કરી લીધી અને પછી આગળ વધવાનું કહે છે. આગળ વધ્યા પછી તમને એક પાસવર્ડ છે એ તમારે એક મોબાઈલ નંબર નાખવાનો થશે, જે તમે કાયમી ધોરણે રજિસ્ટ્રેશન કરવા માગો છો. તો તમે એક્સ વાય ઝેડ તમારો કોઈ પણ ઘરનો નંબર છે નાખી શકો છો. મોબાઈલ નંબર નાખ્યા પછી દોસ્તો એક વેરિફિકેશન કોડ છે એ મોબાઈલ નંબર ઉપર આવશે, એટલે કે ઓટીપી જેને આપણે કહેવાય. તો ઓટીપી છે એ આવશે. તો ઓટીપી આવ્યા પછી તમારે ઓટીપી નાખી એટલે ઓટોમેટિક સક્સેસફુલી મોબાઈલ નંબર એવું લખેલા આવી જશે અને સામેની સાઈડમાં છે એ તમે પાસવર્ડ જનરેટ કરી શકો છો. તમને યાદ હોય તમારે અટક ઉપરથી, નામ ઉપરથી, તો આપણે પાસવર્ડ છે કોઈ પણ જનરેટ કરી શકીએ. માનો કે આપણે એવું પણ લખી શકીએ કે રામ એટ the rate એક બે ત્રણ એક બે ત્રણ, ડબલ કન્ફર્મ પાસવર્ડ નીચે કરવાનો, પછી છે સાચું આગળ વધો, ઓકે થઈ જાય. ત્યારબાદ છે દોસ્તો તમારે છે એ ફરી એકવાર છે એ આઈ ખેડૂતના મેઇન હોમ પેજ ઉપર આવી જવાનું છે. આઈ ખેડૂતના હોમ પેજ ઉપર આવી જશો એટલે પછી તમે લોગિન કરશો ત્યારે તમારે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર અને પાસવર્ડ. પણ દોસ્તો સરસ મજાની માહિતી એ આપવામાં આવેલી છે કે જો તમે પાસવર્ડ ભૂલી ગયા છો તો તમે ઓટીપી ઉપર ક્લિક કરશો ત્યારે જે રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર છે એમાં ઓટીપી જશે. ત્યારબાદ તમે કેપ્ચા નાખી શકો છો અને ત્યારબાદ લોગિન કરી શકો છો અને વિવિધ યોજનાઓનો લાભ લઈ શકો છો. તો આ હતી સાદી અને સિમ્પલ પ્રક્રિયા. તો દોસ્તો કહેજો કે કેવી લાગી આઈ ખેડૂત ઉપર નોંધણી કરવા માટેની છે જે આ પ્રક્રિયા છે, ખૂબ જ સરસ મજાની છે પ્રક્રિયા છે. ત્યારબાદ છે તમે દરેક વખતે એમાં રજિસ્ટ્રેશન કરવાની જરૂર નથી, એક વખત કર્યા પછી છે આ રજિસ્ટ્રેશન તમારું કાયમિક માટે માન્ય છે આઈ ખેડૂત ઉપર અને આવી યોજનાઓનો સરકારી લાભ તમે લઈ શકો છો. હાલો તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય મુરલીધર અને જય દ્વારકાધીશ. વિડીયો કેવો લાગ્યો? તમારી નાની એવી કોમેન્ટ છે એ અમારી ચેનલ પ્રત્યે છે એક મોટું યોગદાન રહેશે, તો કોમેન્ટ જરૂર કરજો.